એ મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
રાજા બનાયા છે ગોગા, રાજા કરીને તમે ફેરવજો. ઓ મારા વિરમ બાપાના રુદિયાના રોમો જોગી આવો.
રાવતાઈ, આપણે ઠકાણે તો આવી ગયા, પણ હું કહું હવે ભાઈ ઘેર આ બે રાશો.
હા, એવું છે એમ? હા,
હા, એ તો મેં બંધ કરી ચમ કે ઢાળ હતો ને ગેસ ઓછો બળે ને એટલે ઓ પાહુ પોકવાન નહીં.
અને બંધ ચમ કરી? એવું છે એમ? એટલું આગું કર દે.
આગું તો નહીં રાવતાઈ, હવે આવી ગયું પેલું દેખાય ને ઈકન જવાનું હોય બરોબર.
હા, એ એવું છે એમ?
તમે બહાર ઉતરજો.
હાલો.
હું કહું આપણે જે આ પ્લાન લીધો ને એ તો સક્સેસ કરવાનો હ.
હા હા
ચમ કયા પેલા ભાજિયાનું અને જસુભાનું પત્તું કટ કરવાનું બરોબર. એટલે આપણે બે આમ ફટાફટ પેલા મોણા જોડે જઈએ અને એ જો અત્યારે આબાન થાય નક્કી તો એને હંગાત ને હંગાત આપણે લેતા હતા, નકર આપણે જે બધી વાતો કરવાની ને પૂરી પૂરી વાત કરી કમ્પ્લીટ કરી અને પછી આપણે બે નીકળી જાય બરોબર.
હા, બરોબર. હા બરોબર. હા બરોબર.
લડો તાન
મારે એક મેટરમાં જવાનું છે અને તારી કનો ધજ વગર ફોન આવ્યો છે. અને તારી આ તો હરીભાઈ છે, કોનો ફોન નહીં ઉપાડવો, ખોટો ખાલી લપો કરે છે, કોઈ મેટરમાં તો વાતું નહીં. મને મારે એક મેટરમાં જવાનું છે, જવા દે, આટલું હોજ કરી.
રાવતે, આ જે મોણા ઘેર ના રહેતો ને એ મોણા આજ ઘેર દેખાણો જો.
હા હા,
પેલો મોણા રે, મેં તમને કીધી હતી વાત, એ રે મોણા.
એટલે વાના કરતા પાછા મળો યાર.
એટલે કઈ રીતના પાસા વળા આપણે જે છે ઠકાણે આયા હે અને તું એમ કી કે ઓયથી પાસા વળો એટલે
એટલે આ જોવો તો ખરા યાર, આ મોણા હતો અડધો ઘંટો ડોહો છે યાર. વાના હું મેટર હાલશું આપણે કહો.
એ નહીં. આ તો તને લાગે ખાલી ડોહો, પણ તું એકદમ નહીં જોડે જાય એટલે તને બધી રીતે ખબર પડી જાય.
એટલે કોઈ આપણે કોઈ મફત કોઈ હાલવાની નહીં, પૈસા હાલવાના બે લાખ રૂપિયા એનું પોણી કરવાનું છે કું આપણે યાર.
આપણે પૈસા પોણી નહીં કરવાનું રાવતાઈ, તમે જ કહો કે આપણે જે તમે મોણા હોજો ને કડવાઈ એ આપણા માટે બરોબર છે.
હા, એટલે આપણે પેલા ખેમાઈ ના આલ્યો ને તો આલી મેટર પટી ગયું હોત યાર.
હું કહું રાવતાઈ, આ જે મોણા હે ને એ આ મોણા જોડે ખેમાઈનું આટલું એ ના આવે આટલું.
હા હા, પણ હું યાર આ ડોહા માનતો જ નહીં કે આપણું કામ કરે યાર.
હું તમને શું કહું, તમે હેડો મારા હંગાત, તમારે કશું બોલવા નહીં. આપણે જઈને હું મારી રીતે વાત કરીશ. તમે જ કહો રાવતે, તમે જ કે કડવાઈ તમે જે મોણા ગોત્યો હોય ને એ આપણા માટે પરફેક્ટ એટલે પરફેક્ટ.
હા,
હું કહું જે મેટલ હે ને ખેમાઈ જોડે સોલ્વ ના થાય ને એવી તો મેટલો આર્યા સોલ્વ કરી બરોબર. ભલ ભલી મેટલ હોય ગમે તેવી રી, આ ખાલી આમ ઓગળી કરે ને ઓગળી તો ફટ કરતી સોલ્વ થઈ જાય યાર.
એવું છે એમ? લે હાલો ભેગા થઈએ.
હારું હેડો, હું કહું હેડો.
ચાલો.
હા જોરભા,
આવો ના આવો ના, કેમ છે મહેમાન?
હા, મજા મજા.
તમે અમને યાદ કરે અત્યારે?
યાદ તો એટલા કરવા પડ્યા કે થોડું કોમ આવી ગયું એટલે યાર,
અમે તમે જોડે નતા ને યાદ કરો છો, કોણ વખત તો કરતા નહીં.
એટલે તો યાર આબુ પડ્યું યાર તમારા જોડે.
બોલો બોલો, શું કોમ પડ્યું?
કોમ તો પડ્યું. હું કહું એક ઠકાણે સારી રીતે બેહીન બધી ચર્ચા કરી દો યાર તમને.
હા હા, એ વાત સાચી, પણ અત્યારે વાનો કોટો આપણે
હા હા, તમે થોડા સમજણા લાગ્યા.
લાવડો
લહડો તાન.
મહેમાન.
લ્યો, મને નહીં લાગતું કે આ કોમ કરે યાર થોડું.
એ રાવતાઈ, મેં તમને શું બોલી કરી હે? હું જે મોણા જોડે લાયો ને એ મોણા તમે બેહો પારખો બરાબર ના બરોબર, પછી તમે જ કહો કે ના બરોબર આપણા માટે આ મોણા. અને હોભળો, હું હું વાત કરીશ, તમારે આટલું બોલવાનું નહીં બરોબર, ચૂપચાપ બેસી રહેવાનું.
સારું, એ તો જોઈ જાઓ. લો, સારું.
પેલા પોણી લઈને આવી બંધ થાજો.
એમનું છે કરવાની.
હાલ તો ચાલે જાય હે, પણ હું કહું એક થોડું યાર કોમ પડી ગયું યાર તમારું.
હા હા હા, જલ્દી જલ્દી બોલો ને કે ભાઈ મારે મેટરમાં જવાનું છે.
આ એ તો મને ખબર જ હતી કે તમારે એકે દાડો તમે ઘેર હોતા નહીં.
ખાલી તમે દસ મિનિટ લેટ પડ્યા હોત ને તો હું મેટરમાં હેડે ભેગું જ હતું.
અમે એટલે ઘેરથી અમે વહેલા જ હેડ્યા હતા, મને ખબર જ હતી જો કોઈ હારે ઘેર નહીં હોય ને તો આપણે ધક્કો પડશે, પણ તમે રહ્યા ને ઘેર જ હતા. આ હારું યાર, મારે યાર એક ધક્કામાં કોમ પટી જાય યાર બધું.
હા બોલો બોલો, જે મેટર હોય.
હું કહું હવે એક મોણાને થોડુંક ટોર્ચર આલવાનું બરોબર, એ તો તમને યાર તમારી રીતે જ ટોર્ચર કરવાનું બરોબર, તમ ઉપાડવાનો જ છે.
હા, કઈ રીતે? એટલે એટલે ઉપાડવાનો? હ,
લે, ઉઠાવવાના નહીં યાર, લેવાના દેવા પડી જાય.
એટલે હું તમને શું કહું, આપણે ઉઠાવવાનું નહીં ને, પણ આપણે ટોર્ચર જ કરાવવાનું. હું બધી રીતે વાત કરું અમને,
હા બરોબર, નકર આપણા ધારૈયા ગણતા જઈ જાવ યાર.
બધી વાત સાચી, પણ એ તો એમને તો એવું જ લાગે કે ઉઠાવવાનું. ઇવન ઇવન જોડે આવી મેટલો આવે એટલે ઇવન એવું જ હશે કે ઉઠાવવાના જ છે બરોબર.
ના બરોબર, સમજાય દો યાર આમાં.
એ તો હું મારી રીતે સમજાવું બરોબર.
હા,
જોરુભા, હું કહું આપણે ઉઠાવવાનો નહીં એ મોણાના, પણ એ મોણાના ખાલી હે ને જે ભાજ્યો ને એનો પગ જ ઘટાડવાનો બરોબર.
બોલો બોલો. હા, હમ,
એટલે ભાજ્યાનો પગે નીકળી જાય અને જેનો શેઠ છે ને એનું વેરાબાનું હોય. ચમકા મને યાર આડા હાલતા નહીં હવે બરોબર.
એવું છે.
આ રીતનું છે. એટલે તમે તમારે જે રીતે તમારે મેટલ સુઝલાવાની હોય એમ તમે તમારે સુઝલાવી લેજો બરોબર.
તમ તમારે આની મેટર સોલ્વ થઈ જાય તમારે.
એ તો મને વિશ્વાસ હતો કે જોરુભા જોડે જઈશ ને એટલે આની મેટલ મારા સોલ્વ થઈ જાય.
તમને ખબર કે જો જોરાઈનું જોર ચાલે ને તો કોઈનું જોર ના ચાલે.
પણ જુનુભા, આપણે ઉપાડવાનો નહીં મળે ને.
ના ના, એ તો હું મારી રીતે કરી દઈએ.
તમારે જે પૈસા થશે અમે તો પકડાઈ દેવો, બરોબર?
એ તો મારો મોણ હા જા ને હું કરવા ફોન કરી દઈએ.
જો આપણે જે રીતનું કરવાનું, હાફ મરે ના કે લાકડી ભાગાઈ ના, એવી રીતે એનો પગ કાઢવાનો છે
હા, ના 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 ના, તમારું નામ લગી રે નહીં આવે ના.
બસ.
આપણે પેલું
હા એ તો મને ખબર હ, હું એ તો પૈસા તમને હે ને ઓનલાઈન કરી દઈશ યાર.
હમ ઓનલાઈન નહીં, મારો મોણ હીકણાઈ જા.
આ તો મોણા કહી દેજો તો હું એને રોકડા હાલ દઈશ, બરોબર?
એ તો વાંધો નહીં,
પણ હું કહું હાલ દોઢ લાખ જ હાલીશ, બરોબર?
એ તો વાંધો નહીં,
અને મેટલ સોલ્વ થાય ને આવી એટલે બીજા હાલ દઈશ પૂરેપૂરા.
કશો વાંધો નહીં. તમે તમે કપરાયા વગર હવે બે ગોજરો ઓઢીને હુઈ જો.
અને પણ હું કહું વાપરો, હું એ મોણા ના હે ને, તમે ના હોત ફોટો બતાવી દઉં યાર.
હા હા હા, વાય વાળી
ચમક આ તારે હે ને કોઈ બીજા બીજા પેલું એ થઈ જાય તો.
હવે ફોટો બતાવો તો વળી સૌથી સારું.
જોયા બોયા વાળો બીજો ભાજ્યો આવી જાય યાર.
હા પણ હું ફોટો
એ વાત સાચી તમારી.
તાણે
હા, એટલે ફોટો બતાવી દે, મને ખબર પડે.
હા
હે
બે જ મિનિટ હો, તમને ફોટો બતાવી.
હા, બતાવી દો, એ મારે ગોતવો ના પડે.
હા એટલે જ ને,
આ માણસ એમ ને,
આજ મોણા બીજો એકે નહીં, આજે જ.
હવે તમારે જોવું નહીં પડે. તમે ખાલી બે ગોદરો ઓઢીને હોય જો, એ માણસ શું થાય તમે જોઈ લેજો ખાલી.
હા હું કહું તમે તમારી રીતે તમારે કરી દેજો, બરોબર?
હા હા,
પૈસાની ચિંતા કરવા નહીં, તમે કહો એટલા પૈસા હું તમને આલીશ, બરોબર?
પૈસા હાલ હાલ અડધા આલજો, પછી તમારે કોમ થયા પછી પૂરા આલજો.
સારું વાંધો નહીં. હું કહું રાવતાઈ હવે ના હોય તો આપણે જઈએ, મોડું થાય, બરોબર?
ચાલો,
જોરુભા હવે અમે નીકળીએ બસ.
હા હા, હવે તમારે જોવું નહીં પડે.
હા
ચે ચે મેટર સોલ્વ કરી તમને ખબર તો.
હા હા એ તો મને ખબર એટલે તો વાય કના આયા તમારે તો.
હા, હવે ખાલી એ લોકેશન ઉપર મોણા આપણે જતો રહ્યા.
હા બસ તાન હલો રજા લઈએ, બરોબર?
હા, મારે મેં
હા
પૈસાનું પૈસાનું કામ થઈ જાય, તમે ચિંતા ના કરતા, પણ હારું કામ તમારે પટાવવું પડશે.
થઈ જા. હા મહેમાન, હા રોડો.
હાલ
હું કહું હેડો.
આવજો આવજો.
આ તારીખનો ફોન આવ્યો? બોલો બોલો ભગત. હા બોલો, જય શ્રી કૃષ્ણ. હા ના ના યાર, વાત તમારી સાચી, હું બધી તમારી વાત માનું, પણ આમાં શું ખબર હે, હમણાં ચોમાસું ચાલુ હે પાહું. હા
આ શેઠ
ચોમાસું ચાલુ હે તે પાછું ચી રીતની લાઈન નખાબી એમ કેજો. વાત તમારી બધી સાચી, પણ યાર હાલ અમને સેટિંગ થાય એવું નહીં અઠવાડિયા સુધી. બરોબર અમરતભાઈ બોલે એમ ને? હા તો હું અમરતભાઈને વાત કરી નાખું મારી રીતે કે અમને ખાલી હા કહી જો તમે તમાર, પછી તમારે ઠેઠ શેતન શેતરનો જે ખૂણો આવે ને એકન તમે તમારે હવા શું નાખવાની જવાબદારી મારી. હા તમે તમારે હું બોલીને બીજું નહીં બોલું યાર.
લે યાર, પોણી બગડે.
હા તમે કીધું તો ખરા, હું નખાવરાઈ દઈશ. તમે તમારે કીધું ને અઠવાડિયામાં સેટિંગ નહીં થાય તો છેવટે મહિનાની અંદર તમે તમારે હું એની લાઈન નખાવરાઈ દઈશ. હો હા એ બોલ.
લે આ શું ટોકા પાડા?
એ એ કોઈ બી હોય આ બાજુ આવો, આ બાજુ ઉભા હું પૂછ્યું કે હા નહીં ફીટ થઈ હજુ?
આ ચલાવ કે પાઇપ પોણી બગડે કઈ ન કહું. આ ખેંચાતી નહીં.
એટલે
પાણીની વાત કઈને જોઈને ઉભો રહ્યો હું તો છું.
આગેવાન આવો.
પાણી ચમ ના આવ્યું હજુ?
આ જો એ જ લાઈન નાખતો તો તમારે હેતર વાળી, કારણ કે પેલા કને હજુ મુસ્યું ખુલ્લું.
એવું છે એમ ને?
હા, આગળ એક મુસ્યું ખુલ્લું હતું ને એક આર્યું હાલ ટ્રેક્ટર ગયું ને
હોવે હોવે હોવે
હા,
તે ખોલ્યું તું, એટલે બાજુ કટર મારા ને આપડે તે હાલ ખોલ્યું તું ને તે હું વળી કોઈ હાલ જ આગેવાનનો ફોન આવશે ને એની પેલા તમે ઓટ જ થઈ ગયા.
હોવે હોવે હોવે. તાર હું તો વાટ જોઈ જોઈને થાક્યો યાર.
હું તમે તમારે અડધો કલાકની અંદર પોણી તમે તમારે તમારા ખેતરમાં કમ્પ્લીટ પહોંચાડવાની જવાબદારી મારી.
તો ફટાફટ મેકલાવો પાણી હો.
તમે તમારે તમને કીધું તો ખરા, કપામાં જ વારો હોય ને કે પછી પેલી જારમાં વારી.
હવે કપાસમાં ચાલુ હે, ઝાડમાં કાલ લેવાનું હે, આ કપાસમાં ચાલુ કર્યું હે.
હા વાત વાપરો, પોણીનો બગાડ કરતા નહીં.
હા, બગાડ તો ના થાય.
પછી ખબર હે, ભગતનો ફોન આવ્યો તો ભગતના મોંએ પછી બે બે દાડા પછી જવા દેવાનું.
હોવે
પણ મેં કીધું કે આગેવાનને મારા પહેલથી વાત થઈ ગઈ, એમને કપામાં પોણી વાળા હે તો પેલા આગેવાનનો પછી તમારો વારો.
હોવે. એ બે દાડા પછી એમને કહેજો હો, મારા હજુ જારે બાકી હે.
એવું ને? હા તો હતો નહીં તો બે દાડાનું કીધું, પણ પોણીનો બગાડ ના થાવ જો હો.
હોવે, એ તો નહીં થાય.
હા તો વાત વાપરો, બે રકમ હું ચા મેલ દઉં
હા, ના ચા હવે નહીં પીવું, મારે પાણી વાળવું છે તરત.
એવું હોય ને?
હોવે.
હા તો વાત વાપરો, ઘડીક વાર બેહો તો ખરા.
હા, ના બેહું ના હોય જવું ને, તમે અહીં ચાલુ કરો એટલે વાર હું પહોંચી જાઉં ખેતર.
બરોબર એવું ને? આ પાંચ જણ બે જણા
ચમ છે આગેવાન, શાંતિ હે ને?
શાંતિ ને આમ થઈ?
હા, શાંતિ.
એને તો યાર બધી રીતની શાંતિ હોય, કારણ કે એને હું આટલી દુઃખ ખબર નહીં જાય તો પૂછી જો.
ના ના, ભાજ્યો તમારો હારો હો,
નહીં આવતો દુઃખ મારો.
ભાગ્યો બધી રીતના યાર મારો જમ કે નાનો ભાઈ સમજો ને એ રીતનું જ એને રાખવું. કોઈ રીતે કોઈ રીત
એક નંબર. હા, એક નંબર ભાજ્યો તમારા. આવા આવા ભાજ્યો જશું તને મળાય નહીં.
મારા નસીબમાં હતો કાર્ય મળ્યો ને તે આપણો બધી રીતનો બેરો પાર થઈ ગયો.
ના ના, બોલાયા ચલાય હારો મોણા પાછો.
બધી રીતનો સ્વભાવ યાર, કોઈ મને એમ ના કહે કે તારા આરે ડકાઈ ભાગ્યાના.
અને કોઈને આ ભાજ્યા વિશે કોઈ સડાવે તો સડાવવાનું નહીં હો.
હું કદી કોઈનું ચાલતો નહીં, કારણ કે મને બધી રીતની ખબર પડે કે યાર મારા મોના જે રીતનો રાખો જે રીતનો ના રાખો.
મોણા એક નંબર મોણા. હા, ના ના, આ તો ગામના હું ને અમુક લોકો આ ભાજિયા બચારા ઘટાવા બઢાવાનું કરું ને તો.
અમુક સી એ તો પણ આપણું નામ નહીં લેવું, કારણ કે સમય સંજોગે પછી જાને ખેલવાનો ખેલ થાય ને તાને પછી એની રમત રમી લેવી.
હા, ના ના, બરાબર.
શેઠ, હું રમત રમવાની હે?
અલે રમત તો કોઈ નહીં, એ તો અમારા આગેવાન બેવાની વાત છે. વાત સાંભળો આગેવાન, હવે આ ડાયરેક્ટ પેલું મૂછું હું ફિટ કરું ને તો ડાયરેક્ટ તમારા ખેતરમાં પોણી ચાલુ, બરોબર?
હા, હોવે,
વાત સાંભળો, તમે તમારે તમે ડાયરેક્ટ ખેતરમાં દમ કરેલું?
હા,
હા
હું ખેતરમાં જાઉં પણ ફટાફટ ચાલુ કરજો.
હા હું ફટાફટ જ કરું, ખાલી તમે હેઠતા તો. હા હું જોઈ લઉં,
એ સારું હેડો.
કમ્પ્લીટ થઈ ગયું છે.
થઈ ગયું કમ્પ્લીટ?
હા હા,
બરોબર. વાત આભાર. અરે વાતમાં તારે કોઈ લપસોરો રાખવાનો નહીં, બરોબર?
હારું, હું તો કોઈ નહીં,
ચર્ચા બરચા ખોટમ ઠાલી કરવાની નહીં, તારા કોઈના અંગાત માથાકૂટ બાથાકૂટ કરવાની નહીં. તમે તમારે હું બેઠો હું, તને કોઈ બોલા તો તમે તમારે ડાયરેક્ટ મને આવીને વાત કરવાની. તારા અન શબ્દ કોઈ બી ગોમનો હોય કે કોઈ પારકો હોય, તારા અન શબ્દ બોલવાનો નહીં, સમજો?
હું નહીં કહું કોઈ.
કશું કોઈ કશું કહેવાનું નહીં. તમે તમારે પછી હું પહોંચી વળી. શું કીધું?
હા,
હા તો વાત આભાર. તમે તમારે એની મુશ્કેલ ફિટ કરી દે, મને ટોકો પાડ એટલે હું ચોપ પાડી દઉં, બરોબર?
ચમ કઈ કોટા પડે હે અને એવું હોય ને ગારા વાળું, એટલે તમારે નહીં જાવ.
હા તો વાતો નહીં, પણ તું એ હાચવી હાચવીને જાજો કીધું હો.
એ હા, વાંધો નહીં.
હારું તાન તું જાવ હાચવીને હુરો પર.
હારું, હું જાઉં, પણ હું ટોકો પાડે એટલે ચાલુ કરજો.
હારું હો.
એ હા.
કળભાઈ આપણે સારું કોઈ ભાઈ રિક્ષા મિલીને આવ્યો ને કે આ ગારામાં હા નેરી તો ઠેલી ઠેલી ને યાર.
હા વાત સાચી રાવતે ચમકયા ગારામ તો એટલું પાણી ભર્યું હોય ને તે આપણે આ પેલા બીજાના ક્ષેત્રમાં થઈને હેડીને જવું પડે છે.
કોઈ યાર આટલા બધા રહી પણ કોઈ માટી નખાવતું નહીં યાર.
પણ હવે આપણા બેનું ઓછું એકલાનું હેડવાનું હોય કેજો. પણ હવે હા કાઠું થઈને હવે કોકને કહેવું પડશે કે લે ભાઈ પૈસા આલો તમે અને આ નખાવણ કરો તો એટલે હું સાધન તો યાર ઘેર આવતો થઈને.
અને હું અને હું કહેતો હતો મને પેલી વાતનો હજુ યાર કોઈ નક્કી નહીં, ઠેકાણું જ નહીં પડતું.
હા
બોલો,
તમે યાર આવું યાર ના કરો.
મને એ મોણા પર વિશ્વાસ લગી રે નહીં આવતો.
એટલે વિશ્વાસ નહીં પણ એ મોણા હ ને એક નંબર હ. તમ તમારે આપણે બે જઈને આયા ને જે કોમ હુંપ્યું હોય ને એનું કોમ સક્સેસફુલ કરી દે, મને વિશ્વાસ યાર.
કરો તો સારું ને કે યાર પૈસાનું પાણી થઈ જાય યાર. જો
ચમ કે આપણે જે બેને ધાર્યું હોય ને એ એ એ હાથીનો હોય ને, હાથી કહો કે ભાગ્યો કે બે એક જ છે બરોબર.
એ પાજિયાનો પગ કાઢવાનો એટલે કાઢવાનો છે.
હા એ તો ગાંઠવાનો જ છે ને બરોબર. એટલે ભાગ્યાનો પગ નીકળ્યો એટલે જસુભાના વેર વિખેર થઈ જાય. પછી કે કરો, પછી કે આવા વિશ્વાસ કરો તમે તાર બરોબર. હું કહું આપણે હે ને તમે હવે વધારે મગજ ના દોડાવો, વધારે ચિંતા નહીં કરવાની, આ કડવાઈ બેઠા એ બરોબર.
હવે મને ઊંઘ નહીં આવતી યાર, એનો ટોટિયો કાઢશે ને તાણા મને ઊંઘ જ આવશે.
એટલે તમે વધારે મગજ ના દોડાવો. આપણે જે મેટલ હુંપીને આવ્યા ને ઈવન હવે ઈવન એવું કીધું તમે તમારે હવે એમના ઓશંગે હુઈ જો, તમારે કોઈ જાતની ચિંતા કરવા નહીં, બધું મારી ઉપર નાખી દો, હું મારી રીતે કરી દઈશ બસ.
હા ભાઈ આપણે તો કોમ થઈ જવું જોઈએ.
તાર હું પોતા હેડો હવે.
હા
રાજા બનાયા છે ગોગા, રાજા કરીને તમે ફેરવજો. ઓ મારા વિરમ બાપાના રુદિયાના રોમો જોગી આવો.
એટલે એવો વગડો છે જાનવર તો હેડે જ યાર, હેડે આવે યાર, આપણે શું લડવાના યાર.
એ રાવતાઈ હું કહું મને થોડો વેમ જેવું લાગે હ.
હા તનુ
ચમ કે આપણે પેલા હાથીનો પગ ઘટાડવા માંગે હે ને, આપણે જો પેલો હાથી રહ્યો ને પાછો જો મંદિર હે ને એ મંદિર ગોગ મહારાજ નું છે તો મોન એ બહુ યાર.
હા હા ના એવી રીતના ગોગા બાપા એ કોઈ આ વાટમાં ના આવી જાય યાર.
અરે યાર એમ નહીં, એ પાવ મોન હે ને સેવા એ બહુ કરે હે યાર.
યાર ગોગા બાપા ગમે એટલા હારા આવશે ને આડા તો આપણે એનો પગ કાઢવાનો એટલે કાઢવાનો.
હા.
જીજે ચોબીની બધે ચર્ચા રે વાલા.